Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લી જિલ્લાના મોડાસાના ટીટોઈ ગામમાં રોયલ્ટી પરમિટની મંજૂરી કરતાં વધુ ખોદકામ કરતી હોવાના ગંભીર આક્ષેપ. ઓવરલોડિંગ ગાડીઓ ચલાવી જાહેર બાંધકામને નુકસાન કરતા ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવા માંગ કરી. બાયપાસ રોડ ફાળવવાની માંગ સાથે અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખાનગી કંપની દ્વારા છેલ્લા 20 દિવસમાં દિવસ રાત 2000થી પણ વધુ ઓવરલોડ ગાડીઓ કાઢવામાં આવી હોવાના ગંભીર આક્ષેપ લગાવ્યા. મંજૂરી કરતાં વધુ પ્રમાણમાં વધુ ગાડીઓ ખનીજ કાઢ્યા હોવાના આક્ષેપ. મોટા પ્રમાણમાં ખનીજ ચોરી કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. ખનીજ વિભાગ તેમજ ઉચ્ચ કક્ષાએથી યોગ્ય તપાસ થાય તેવી પ્રબળ માંગણી કરાઈ. અલ્પેશ ભાટિયા સાથે જોતા રહો Satya Vichar News.
આજરોજ ટીંટોઈ ગામના તમામ ગ્રામજનો સાથે રૂબરૂ મામલતદાર સાહેબશ્રીને તથા કલેક્ટર સાહેબને આવેદન આપવામાં આવ્યું છે કે ટીંટોઈ ગામમાં પ્રાથમિક શાળા નંબર 3 થી મેરાજીયા જે 3 કિલોમીટરનો વિસ્તાર છે, ત્યાં ભારે વાહનોની ખૂબ અવર જવર રહે છે, એટલે 3 કિલોમીટરનો બાયપાસ ફાળવવામાં આવે. રહેણાંક વિસ્તાર છે, બે પ્રાથમિક શાળા છે, આંગણવાડી છે, ડેરી છે, આરોગ્ય સબ સેન્ટર છે, એટલે એ 2થી 3 કિલોમીટરનો રસ્તો બાયપાસ ફાળવવામાં આવે. તેમજ બાજુમાં રેલવેમાં જે ખાનગી એજન્સી કામ કરે છે, એને 10,000 મેટ્રિક ટનની મંજૂરી લીધી હતી, એટલે 10,000 મેટ્રિક ટનમાં 400 ગાડીઓ નીકળે એની જગ્યાએ છેલ્લા 20 દિવસમાં 2000થી વધારે ગાડીઓ કાઢીને ત્રણ ગટર લાઈન, એક પીવાના પાણીની પાઇપલાઇન અને મેસો કેનાલ ઉપરનો પુલ જે 20 લાખના ખર્ચે તાજેતરમાં જ બન્યો છે, એ એમાં ગાબડું પાડી નાખ્યું છે અને નાના મોટા રોડમાં નુકસાન થયું છે, એટલે એ રિપેર કરવામાં આવે અને કાયદેસરની માપણી કરીને કાર્યવાહી કરવામાં આવે છે, કેમ કે ખનીજ ચોરી પુષ્કળ પ્રમાણમાં ત્યાં ખનીજ ચોરી થઈ છે. એટલે આજરોજ રૂબરૂમાં મામલતદાર સાહેબશ્રીને, કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપ્યું છે.